અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો સુરત હોળી પર્વને લઈને માદરે વતન જવા મુસાફરોનો ધસારો સુરતમાં જોવા મળી રહ્યો છે. 100 જેટલી ટ્રેનો ડાયવર્ટ કરાતા મુસાફરોને પડકારોનો સામનો પણ કરવો પડી રહ્યો છે. ખાસ સુરતમાં જો વાત કરીએ તો અલગ અલગ પ્રદેશમાંથી અહીંયા આવીને લોકો નોકરી કરતા હોય છે અને જ્યારે હોળીનો પર્વ આવે ત્યારે પોતાના માદરે વતન આ તહેવારને મનાવવા માટે જતા હોય છે. ત્યારે 100 જેટલી ટ્રેનો ડાયવર્ટ કરવામાં આવી છે, જેના કારણે મુસાફરોને પડકારોનો સામનો કરવો પડી રહ્યો છે. તો સુરતથી સંવાદદાતા શાહિસ આપણી સાથે જોડાયા છે. શાહિસ, એક તરફ જો સુરતની વાત કરીએ તો સુરતમાં અન્ય પ્રદેશોમાંથી ઘણા બધા લોકો અહીંયા આવીને નોકરી કરતા હોય છે, પરંતુ જ્યારે હોળીનો પર્વ આવે ત્યારે બધા જ લોકો પોતાના પરિવાર સાથે આ પર્વને મનાવવા માટે જતા હોય છે. એના માટે ટ્રેનની પણ વ્યવસ્થા હોય છે, પરંતુ આ વખતે ડાયવર્ટ કરવામાં આવી છે, જેના કારણે લોકોને હેરાન પરેશાન થવું પડી રહ્યું છે. શું પરિસ્થિતિ?
બિલકુલ ચોક્કસપણે સુરત રેલવે સ્ટેશન ખાતે કામગીરી ચાલી રહી છે, તેના કારણે 100થી વધુ ટ્રેનો જે છે તે ઉધના રેલવે સ્ટેશન ખાતે ડાયવર્ટ કરવામાં આવી છે. ત્યારે ઉત્તર ભારતીય લોકો જે છે તે તેમના વતન જતા હોય ત્યારે અત્યારે જોઈ શકાય છે મોટી સંખ્યામાં જે ઉત્તર ભારતીય લોકો જે છે તે અત્યારે તેમના માતરે વતન જઈ રહ્યા છે અને રેલવે પોલીસની ટીમ અત્યારે અહીં તેના જ જોવા મળી રહી છે અને અત્યારે તેમની કામગીરી જે છે તે કરતી નજરે પડી રહી છે. પરંતુ 10 વાગ્યાના ટકોર દરમિયાન ઉત્તર ભારતીય જે ટ્રેન આવતી હોય છે તાપ્તી ગંગા છાપરા અને તેની અંદર અત્યારે હોળી નિમિત્તે તમામ લોકો જે છે તે તેમના વતન જતા હોય છે અને તેને જ લઈને અત્યારે અલગ અલગ જે કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે, કારણ કે લાંબી કતાર જે છે તે ઉધના રેલવે સ્ટેશન ખાતે જોવા મળી હતી અને અત્યારે ટ્રેન આવી ચૂકી છે અને અત્યારે તમામ લોકોને અંદર બેસાડવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે, કારણ કે અહીં જ્યાં જોઈ ત્યાં દૂર દૂર સુધી લાઈન જે છે તે જોવા મળી હતી અને અત્યારે ટ્રેન આવતાની સાથે તમામ મુસાફરોને અંદર બેસવાની વ્યવસ્થા જે છે તે કરવામાં આવી રહી છે. પરંતુ જે રીતના દ્રશ્યો એના જોવા મળી રહ્યા છે ઉધના રેલવે સ્ટેશન ખાતેના ખૂબ જ ભયંકર હતા, કારણ કે બહુ મોટા પ્રમાણમાં ક્રાઉડ જે છે તે ઉધના રેલવે સ્ટેશન ખાતે જોવા મળ્યો હતો. અત્યારે અધિકારી ઉપસ્થિત છે, એમની જોડે જ વાત કરીશું. સર, કિસ તરીકે કી
નહીં, અત્યારે બંદોબસ્તમાં છીએ, બંદોબસ્તમાં છીએ, પછી વાત.
બિલકુલ બંદોબસ્તમાં જે એવી વાત જે છે તે કરવામાં આવી રહી છે. અત્યારે જે ટ્રેન આવતાની સાથે જે છે તે અત્યારે મુસાફરો અંદર બેસી ચૂક્યા છે અને તેમના દ્વારા હાશકારો પણ અનુભવ લેવામાં આવ્યો છે. મુસાફરો જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. ગાડી આ ગઈ, આપ બેઠ ગયો, ક્યાં કહું?
બિલકુલ જોઈ શકાય છે, અત્યારે મુસાફરો પણ રાતથી જે છે તે અહીં લાઈનમાં જોવા મળ્યા હતા અને અત્યારે ટ્રેન આવતાની સાથે તે લોકો બેસી ચૂક્યા છે. પરંતુ જે રીતના ઉધના રેલવે સ્ટેશન ખાતે ટ્રેન જે છે તે ડાયવર્ટ કરવામાં આવી છે અને તેને લઈને ભીડ જે છે તે જોવા મળી હતી. પરંતુ એના દર વખતે આ જ પરિસ્થિતિ ઉધના રેલવે સ્ટેશન ખાતે જોવા મળતી હોય છે. પરંતુ તે મુસાફરોની માંગ છે કે ટ્રેનમાં વધારો કરવામાં આવે, પરંતુ વધારો તો કરવામાં નથી આવતો અને તેના કારણે મુસાફરોને હાલાકીનો સામનો જે છે તે કરવાનો વારો આવતો હોય છે. જી.
જી બિલકુલ શાહિસ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.